જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મારે અમેરીકાથી મહેમાન આવ્યા હતા, તેની માટે મેં અહીંયા છોલે અને ફૂલેલા ફૂલેલા ભટુરા બનાવ્યા હતા, જે એકદમ ટેસ્ટી બન્યા હતા. તો તેની માટે સૌપ્રથમ આપણે ભટુરેના લોટ બાંધી લેવાનો છે. તો તેની માટે મેં અહીંયા 3 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે, સાથે અડધા કપ જેટલો આપણે ઝીણો રવો આવે છે અને બારીક રવો તે લઈ લેવાનો છે. જરૂર મુજબ મીઠું, 2 ચમચી જેટલી મેં અહીંયા દળેલી ખાંડ લીધી છે અને 1 ચમચી બેકિંગ પાવડર લીધો છે. 2 મોટી ચમચી જેટલું મેં અહીંયા તેલ લઈ લીધું છે અને તાજું દહીં આપણે અડધા કપ જેટલું લઈ લેવાનું છે. આપણે અહીંયા તાજા દહીંનો જ ઉપયોગ કરીશું, જેથી કરીને આપણો લોટ એકદમ સરસ એવો બંધાશે. હવે બધાને આપણે પહેલાં મિક્સ કરી લેવાનો છે અને જો તમારે બેકિંગ પાવડર ના હોય તો તમે આની જગ્યાએ બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને આપણે રોટલીનો લોટ બાંધીને તેના કરતાં થોડો ઢીલો લોટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ જાય ને પછી આપણે 7થી 8 વાર આપણે તેને આવી રીતે પટકવાનો છે, એટલે લઈને આપણે ફેંકવાનો છે, જેથી શું થશે કે આપણે બેકિંગ પાવડર જે નાખ્યું છે ને તે એક્ટિવેટ થઈ જશે અને આપણો લોટ એકદમ સરસ એવો થઈ જશે. હવે આપણે તેમાં ઉપરથી તેલ નાખી દઈશું અને આખા લોટમાં આપણે આવી રીતે લગાવી દઈશું અને હવે ઢાંકીને આપણે એક ગરમ જગ્યામાં 2 કલાક માટે તો કમસે કમ આ લોટને આપણે રાખવાનો જ છે. હવે મેં અહીંયા 1.5 કપ જેટલા છોલેને પહેલેથી જ પલાળી દીધા હતા, તો આપણે 7થી 8 કલાક પલાળીને તેટલા આપણે પલાળવાના છે. તો હવે તેમાંથી પાણી કાઢી અને એક કુકરમાં આપણે છોલેને લઈ લેશું, થોડી વાર સાઈડમાં રાખી દેશું. હવે 2 કપ જેટલું પાણીને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. તેમાં મેં અહીંયા 2 ચમચી જેટલી આપણે ચાની ભૂકી આવે છે ને તે નાખી દેવાની છે અને તેને ઉકાળી લેવાનું છે. ઉકળી જાય ને પછી હવે આપણે છોલે જે કુકરમાં નાખ્યા છે ને તેમાં આપણે મોટી એલચી, 2 લવિંગ, તમાલપત્ર, નાની એલચી નાખી દેવાની, જરૂર મુજબ મીઠું નાખવાનું, હળદર નાખવાનું અને આપણે જે ચાનું પાણી ગરમ કર્યું છે ને તેને આવી રીતે ગાળી નાખી દઈશું. આનાથી શું થશે, તમારે ઓલી પોટકી આપણે જે કરતા હોય ને તે કરવાની બિલકુલ જરૂર નહીં પડે અને સરળતાથી આ થઈ જશે. હવે 1 ચમચી જેટલું તેલ નાખી ગેસની ફ્લેમને મીડિયમ કરી 4થી 5 સીટી આપણે કરી લેવાની છે. હવે હવા બિલકુલ કુકરમાંથી નીકળી જાય ને પછી આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું છે. તો જુઓ, એકદમ સરસ એવા આપણા છોલે બફાઈ ગયા છે ને, એકદમ સરસ એવા બફાઈ ગયા છે. જો તમારે બફાણા ના હોય ને તો ફરીથી તમારે 1થી 2 સીટી કરી લેવાની. હવે તેમાં આપણે મોટી એલચી ને તમાલપત્રને કાઢી લેશું. આમાં આપણે બિલકુલ પણ ચપટી એવો બેકિંગ સોડાની પણ જરૂર નહીં પડે બાફવા ટાઈમે, તો પણ એકદમ સરસ એવા બફાઈ જશે. હવે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી, 3 મીડિયમ સાઇઝના ટમેટા, 2 મોરા મરચાં, એક આદુનો કટકો અને 7થી 8 લસણની કળી લઈ લીધી છે. સાથે 2 ચમચી જેટલા આપણે છોલે બાફેલા છે ને તે નાખી દેવાના. તેનાથી તેની ગ્રેવી એકદમ સરસ એવી ઘટ થઈ જશે. આપણે કાજુ કે ચણાનો લોટ કાંઈ નાખવાની જરૂર નહીં પડે. હવે તેલને ગરમ કરી તેમાં જીરું, અજમો અને હિંગ નાખી દેવાની અને આપણે જે પેસ્ટ બનાવેલી છે ને તે નાખી દઈશું. હવે પેસ્ટને આપણે ઢાંકીને એકદમ સરસ સતળાઈ જાય ને એકદમ સરસ ચડી જાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે. તેલ એકદમ છૂટું પડી જશે. ગેસની ફ્લેમને ધીમી રાખવાની અને વચમાં વચમાં હલાવતો જવાનું. તો જુઓ, એકદમ સરસ એવો આપણો આ મસાલો નહીં, આપણે આ જે ડુંગળી ટમેટા કરેલા હતા ને તે એકદમ સરસ એવા ચડી ગયા છે. તો હવે 2 ચમચી જેટલો મેં અહીંયા છોલે મસાલો નાખી દીધો છે, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરુંનું પાવડર, થોડું મીઠું આપણે, કારણ કે બાફવામાં પણ નાખેલું છે એટલે જરૂર મુજબ જ મીઠું નાખવાનું છે. અને સાથે મેં અહીંયા સંચળ પણ નાખી છે એટલે થોડુંક જ મીઠું નાખવાનું અને સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે આ મસાલાને પણ થોડી વાર માટે આપણે ચડવા દેવાના છે. તે ચડી જાય ને પછી આપણે આ છોલે બાફેલા છે તેને પાણી સહિત જ નાખીશું. હવે તેને એકવાર મિક્સ કરી ઢાંકીને 10 મિનિટ માટે આપણે તેને ચડવા દેવાના છે, જેથી કરીને તેનો મસાલો એકદમ સરસ એવો છોલેમાં બેસી જશે. તો જુઓ, એકદમ સરસ એવા આપણા છોલે તૈયાર થઈ ગયા છે. તો હવે 1 ચમચી જેટલી કસૂરી મેથીને આવી રીતે મસળીને નાખી દઈશું અને 1 મિનિટ માટે આપણે ફરીથી બધું મિક્સ કરી અને 1 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તો આપણા છોલે તૈયાર થઈ ગયા છે, પણ આપણે હજી એક ઉપરથી વઘાર કરીશું, તેનાથી તેનો ટેસ્ટ હોટલ જેવો જ આવશે. તો ઘીને આપણે ગરમ કરી લેવાનું, તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે અને ઉપરથી તેનો વઘાર આપણે ઉપર નાખી દેવાનો આ વઘારને. તો આપણા છોલે એકદમ સરસ એવા એકદમ ટેસ્ટી લાગે છે. આ તો આપણે જરૂરથી કરવાનું, જેથી કરીને આ છોલેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણા છોલે બનીને તૈયાર થઈ ગયા છે ને એકદમ ટેસ્ટી એવા, એકદમ ગ્રેવી પણ ઘટ થઈ ગઈ છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. અને કાજુ કે ચણાના લોટ કંઈનું પણ જરૂર નહીં પડે તો પણ તમારી ગ્રેવી એકદમ સરસ એવી ઘટ જ થશે. તો આપણા છોલે બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને થોડી વાર સાઈડમાં રાખી દઈશું, ત્યાં સુધી આપણે ભટુરે બનાવી લેશું. તો આપણો ભટુરેનો લોટ પણ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. તો એકવાર આવી રીતે આપણે મસળી લેવાનું છે અને તમારે જેવડા પણ ભટુરે બનાવવાનો હોય તેવા લુવા પહેલાં બધાના કરી જ લેવાના. આવી રીતે મોટા નાના તમે જેવા પણ ભટુરે બનાવવા હોય તે આપણે બનાવી શકીએ છીએ. તો બધા લુવા પહેલાં તૈયાર કરી લેવાના. હવે તેમાંથી આપણે એક લુવો લઈ લેશું અને બીજા લુવાને આપણે ઢાંકીને રાખી દઈશું. અને હવે તેની આપણે પૂરી વણી લેશું. જેવડી પણ તમારે પૂરી વણવી હોય તેવડી વણવાની, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તેવી આપણે પૂરી વણવાની છે. તો જુઓ, આવી રીતે આપણે ભટુરેની પૂરી વણી લેવાની. હવે સાઈડમાં આપણે તેલને પણ ફૂલ ગરમ કરી લેવાનું છે. જો તમારું તેલ ફૂલ ગરમ નહીં હોય ને તો તમારા ભટુરા ફૂલશે નહીં. માટે આપણે આ તમારે જરૂરથી યાદ રાખવાનું કે જ્યારે પણ ભટુરા કે પૂરી કાંઈ પણ કરો ને તો તેલને આપણે ફૂલ ગરમ કરી લેવાનું. અને તમે નાખશો ને તો એમનેમ જ તમારા ભટુરા એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા જ થશે. અને જો ફૂલીને દડા જેવા ના થતા હોય, થોડા ફૂલતા ના હોય ને તો ભટુરેને નાખી અને હળવે હાથેથી તમારે આ ઉપરથી આવી રીતે ચમચો ફેરવતું જવાનું, આવી રીતે ઝારાને ફેરવતું જવાનું હળવે હાથેથી, તો પણ તમારા ભટુરા એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા જ થશે. તો તમે પણ આ એક રીત આવી રીતે જરૂરથી બનાવજો, તમારા બધા ભટુરા એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા જ બનશે. તો છે ને જો એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા જ ભટુરા બને છે. એક એક ભટુરાને વણતું જવાનું ને એક એક ભટુરાને તળતું જવાનું, તો તમારા ભટુરા એકદમ સરસ એવા બનશે. તો આપણે ગરમા ગરમ પીરસી લેશું. તો ગરમા ગરમ આપણા છોલે ને ભટુરા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ લાગે છે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.